સુરતના હીરા બજારમાં લાખોના દાગીનાની છેતરપિંડી કરનાર હીરા દલાલને ઇકો સેલ ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો. સુરત શહેર, જે ડાયમંડ અને ટેક્સટાઇલના વેપારનું હબ છે, ત્યાં હીરાના વેપારીઓ સાથે થતી છેતરપિંડી રોકવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી. આ અંતર્ગત સુરત શહેરના હીરા બજારમાં અલગ અલગ કુલ ચૌદ વેપારીઓ પાસેથી કુલ્લે રૂપિયા છ કરોડ એકવીસ લાખની મત્તાનો રિયલ હીરાનો માલ દિલ્હી અને સુરતના લોકલ વેપારીઓને દેખાડવાના બહાને લઈ જઈ, બાદમાં હીરાનો માલ સગેવગે કરી સસ્તા ભાવે વેચાણ કરી, તેમાંથી મળેલા રૂપિયા પોતાના અંગત ઉપયોગમાં વાપરી નાખી અને પોતાનો મોબાઈલ નંબર બંધ કરી નાસી જનાર હીરા દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયા વિરુદ્ધ હીરા વેપારીઓએ રજૂઆત કરી હતી. આ રજૂઆતને આધારે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયાની અટકાયત કરવામાં આવી છે. હાલ આ ગુનાની તપાસ ઇકો સેલમાં પોલીસ ઇન્સ્પેક્ટર કેવી બારિયા કરી રહ્યા છે.
લખી ચાલો.
જી સાહેબ.
જી સાહેબ, કઈ આરોપી ઝડપાયો છે?
સુરત શહેર ખાતે ચૌદ જેટલા હીરા બજારના વેપારીઓના રિયલ ડાયમંડ અ, હીરાનો અ, કુલ્લે છ કરોડ બાર લાખ સત્તાવન હજાર ચારસો ને સુડતાલીસ જેટલા હીરાનો માલ, જે આ કામનો દલાલ રવિભાઈ અ, ગણેશભાઈ વઘાસિયા નાઓ જે પોતે સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી જે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી આ રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય. જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંઘવીનાઓની ફરિયાદ લઈ ડીસીબી પોસ્ટે ખાતે અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ, બાસઠ બે તેમજ ત્રણ ત્રણ પાંચ મુજબનો ગુનો દાખલ કરી અમે અ, વધુ તપાસ હાથ ધરતા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમે અમદાવાદ ખાતેથી સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસના માણસોની મદદથી આ કામનો અ, આરોપીને અમે પકડી પાડેલ તેમજ અટક કરવાની અ, કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચના પોલીસ રિમાન્ડ મેળવેલ છે અને આગળની વધારે તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, આ વેપાર ક્યાં કરતો હતો અને આને રૂપિયાનું કઈ રીતના આ જે ફુલેકું ફેરવું હતું?
અ, આ જે અ, દિલ્હી અને સુરત ખાતેના અન્ય વેપારીઓ પાસેથી અ, માલ વેચી અને અ, સસ્તા, લગભગ ઓછા ભાવે માલ વેચીને પોતે નાણાં મેળવી લીધો હતો.